કુમાર એલ દેસાઈ. ઓગણીસમાં શ્રી સ્વામિનારાયણ વિદ્યાલય મણિપુરામાં આચાર્ય તરીકે મારી નિમણૂક થઈ. મારી સામે ઘણા બધા ટાસ્ક હતા. એક તો શાળાનું પરિણામ ત્રેવીસ ટકા હતું, ત્યારબાદ શાળાની સંખ્યા પણ ખૂબ જ ઓછી હતી અને શાળાનું ખૂબ જ જર્જરિત થયેલું મકાન, કે જે ભયજનક મકાન હતું, કે જે મકાનની સ્થિતિમાં બાળકો ભણી શકે એમ નહોતા. બાળકોના શાળાના રૂમના ઓરડાના ઉપરના પોપડા પણ ઉખડી જતા હતા. એવી પરિસ્થિતિમાં આ ટાસ્કમાં મેં ઘણા બધા પ્રયત્નો કર્યા અને પ્રયત્નો બાદ મને યુવા અનસ્ટોપેબલ નામની એનજીઓ સંસ્થા છે, એના ફાઉન્ડર પવન જૈન સાથે મારી મુલાકાત થઈ અને એમણે મારી આ પરિસ્થિતિને જાણી કે આજુબાજુના દસ બાર ગામના બાળકોના માધ્યમિક શિક્ષણનું સર્વાઈવલની સ્થિતિ છે, સાથે સાથે કન્યાઓ પણ અહીંયા ભણવા આવે છે, તો કન્યા કેળવણી માટે પણ કંઈક કરવું જોઈએ. અને એમણે મને ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં સરસ મજાની નવી શાળા બનાવીને આપી. માત્ર ને માત્ર ત્રણ જ મહિનામાં આખી શાળા તૈયાર કરીને આપી દીધી. સાથે સાથે તેના દ્વારા ઘણો બધો વિકાસ થયો. હાલમાં બે હજાર ચોવીસમાં મારી શાળાનું પરિણામ બોતેર ટકા છે. ત્યારબાદ બે હજાર ઓગણીસમાં હું જે આચાર્ય તરીકે લાગ્યો ત્યારે શાળામાં કન્યાઓની સંખ્યા બાર હતી. આ વર્ષે આ શાળામાં કન્યાઓની સંખ્યા ત્રેપન છે. સાથે સાથે શાળાની અંદર હાલમાં vocational course apparel made up and home furnishing અને બે હજાર ચોવીસથી આ શાળામાં IT અને આઈટીઈએસ નામનો વોકેશનલ કોર્સ પણ શરૂ કરેલો છે. આ શાળામાં આજુબાજુના દસ બાર ગામના શ્રમજીવી વર્ગના વાલીઓના બાળકો અહીંયા ભણવા આવે છે. આ શાળાનું જો પુનર્નિર્માણ ન થયું હોત તો આજુબાજુના બાળકો માધ્યમિક શિક્ષણથી વંચિત રહી જાત.
મારું નામ ઠાકોર દેવાંગ રમેશભાઈ છે. હું ખુડદ ગામથી આવું છું. મારી શાળાનું નામ શ્રી સ્વામિનારાયણ વિદ્યાલય મણીપુરા છે. અમારા શાળાના આચાર્ય શ્રી મહેશભાઈ અમારી સ્કૂલને બહુ ઊંચી કક્ષાએ લઈ ગયા છે. અમારી શાળામાં પ્રોજેક્ટર છે, આઈટીનો કોર્સ છે અને સાથે સાથે સીવણનો પણ કોર્સ છે. અમારી શાળામાં શાળાનું પર્યાવરણ ખૂબ સુંદર છે અને અમને શાળામાં ભણવાની ખૂબ મજા આવે છે.
મારું નામ ઠાકોર હર્ષિતા જીતેન્દ્રભાઈ છે. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. હું ખુડદ ગામથી આવું છું. હું શ્રી સ્વામિનારાયણ વિદ્યાલયમાં ભણું છું. આ આ સ્કૂલ મને ખૂબ જ ગમે છે, કેમ કે અહીંયા ટેબ્લેટ ઉપર અભ્યાસ કરાવે છે, પ્રોજેક્ટર છે. મેં મેડ અપેરલનો કોર્સ કરું છું. મને અહીંયા ખૂબ મજા આવે છે. અહીંયા પ્રકૃતિનું પ્રકૃતિનું પણ ખૂબ જ અભ્યાસ કરાવવામાં આવે છે.